થરાદ તાલુકાના ખોડા બોર્ડર 31 દિવસ નિમિત્તે થરાદ પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી. થરાદ પંથકમાં સાંચોર ખોડા બોર્ડર પર 31 દિવસ નિમિત્તે કોઈપણ વ્યક્તિનું દારૂનું સેવન કરીને તથા વાહનોમાં કોઈપણ પ્રકારના નશીલો પદાર્થ લાવે તે માટે વિશેષ થરાદ પોલીસ સઘન તપાસ કરવામાં આવી છે. થરાદ તાલુકામાં 31 દિવસ નિમિત્તે સુરક્ષા અને શાંતિ જળવાઈ રહે તે માટે ખોડા બોર્ડર પર થરાદ પોલીસ દ્વારા વિશેષ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું તથા નશીલા પદાર્થોનું સેવન કરીને આવેલા 20એક જેવા માણસોની ધરપકડ કરવામાં આવી હતી તથા થરાદ વિસ્તારમાં તથા આજુબાજુના ગામડામાં સુખ અને શાંતિ જળવાઈ રહે તે માટે થરાદ પોલીસની સમગ્ર ટીમ થરાદ ખોડા બોર્ડર પર વિશેષ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં થરાદ પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ચૌધરી તથા થરાદ પોલીસ સ્ટાફ આખો દિવસ ખડે પગે રહીને વાહનોનું તપાસ હાથ ધરવામાં આવી હતી. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
થરાદ ખાતે ખોડા ચેકપોસ્ટ ખાતે અમે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી બનાસકાંઠા જિલ્લાના સૂચનાઓથી 31stનો જે લોકો ઉજવણી કરતા હોય છે, તેના ભાગરૂપે પ્રોહિબિશન એક્ટ હેઠળની અને પ્રતિબંધિત વસ્તુઓનું સેવન કરતા હોય છે, તો એ બાબતે તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય અને આવું ફરીથી ન કરે એ બાબત અને કર્યું હોય તો એ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય એ માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું મહેરબાન ડીજીપી સાહેબ દ્વારા આપવામાં આવેલી છે ડ્રાઈવ અને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ દ્વારા કડક સૂચના કરવામાં આવેલી છે કે જિલ્લાના તમામ ટાઉનો, તમામ આંતરરાજ્ય ચેકપોસ્ટો ઉપરથી આવી રીતે કોઈ પ્રોહિબિશન એક્ટ હેઠળની પ્રતિબંધિત વસ્તુનું સેવન કરીને આવતા હોય તો તે તમામ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવી. એ સૂચનાના ભાગરૂપે અમે થરાદ પોલીસ સ્ટેશનમાં જેમ આપણે 35 કિલોમીટર જેટલી આંતરરાજ્ય ચેક બોર્ડર લાગે છે, જેથી અલગ અલગ ત્રણ જગ્યાએ આવનારા આવવાના ત્રણ રસ્તા ઉપર આપણે એક.